નમસ્તે મિત્રો, મારી ચેનલ રસોઈની રમઝટમાં તમારું સ્વાગત છે. મિત્રો, શિયાળામાં લીલી હળદર તો દરેકના ઘરે આંટતા હોય છે, પણ ઘણીવાર 3-4 દિવસમાં જ પાણી પર ફૂગ આવવા લાગતી હોય છે, હળદર કાળી, ચીકણી અને પોચી પડી જતી હોય છે. તો એવું ના થાય એના માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ આજે હું તમને આ વિડીયોમાં જણાવીશ. અને ખાસ એક વસ્તુ એવી છે જે આ હળદર આંટતી વખતે ભૂલથી પણ નથી ઉમેરવાની, નહીં તો હળદરને બગડતા કોઈ જ નહીં રોકી શકે. તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો હળદર આથવા માટે અહીંયા મેં આ રીતની 250 ગ્રામ જેટલી પીળી હળદર અને 250 ગ્રામ જેટલી આ રીતની જે સફેદ આંબા હળદર આવે એ લીધી છે. બંનેને એકવાર સરસ પાણીથી ધોઈ લીધી છે. હવે આપણે હળદરની જે સાઈડની નાની નાની હળદર હોય તોડી આ રીતના ચપ્પુથી એને ખબરી લઈશું. ભૂલથી પણ એને છોલવાની નથી, નહીં તો ઘણો બધો ભાગ એનો વેસ્ટ જશે. એટલે આ રીતના ચપ્પુથી બસ એને આપણે ખબરવાની જ છે. તો બધી જ હળદરને પહેલાં આપણે આ જ રીતના ખબરી લેવાની છે. હળદર જે છે શિયાળામાં થતી શરદી ખાંસીથી પણ રાહત અપાવે છે, સાથે જ અપચો, ગેસ અને એસિડિટી પણ દૂર કરે છે. એ ઉપરાંત લોહી પણ શુદ્ધ કરે છે. તો આ હળદર બહુ જ જલ્દી કાળી પડવા લાગતી હોય છે, એટલે છોલીને આપણે આ રીતના એને પાણીમાં ડૂબાડતા જશું. તો બધી જ હળદર આપણે છોલીને આ રીતના પાણીમાં ડૂબાડી રાખી છે. હવે આપણે એને લાંબી અને પતલી સમારી લઈશું. જો તમને ગોળ ગમતી હોય તો તમે ગોળ પણ સમારી શકો છો. આ રીતના આ હળદર આથી આખો શિયાળો 2-3 મહિના તમે એને ખાઈ શકો છો. બાળકો અને વડીલોની ઇમ્યુનિટી શિયાળામાં નબળી થઈ જતી હોય છે, તો એમને તો આ ચોક્કસથી ખવડાવજો. તો બધી જ હળદર આ રીતના સમાર્યા પછી આપણે એનું જે પાણી છે એ નિતારી દેવાનું છે અને આ હળદરને એક બીજા વાસણમાં લઈ લઈશું. આ હળદર આટતી વખતે ખાસ તમારે સ્ટીલના જ વાસણનો ઉપયોગ કરવો, મેલામાઇન કે પ્લાસ્ટિકના વાસણમાં હળદરના ડાઘ પડી જાય છે. તો 3.5 ચમચી આપણે એમાં મીઠું ઉમેરવાનું છે. થોડું મીઠું આગળ પડતું રાખવાનું છે. હવે એમાં આપણે 2 નંગ મીડિયમ સાઇઝના લીંબુનો રસ નીચવીને એડ કરવાનો છે. સાથે જ 2 નંગ લીંબુના આ રીતના ટુકડા કરીને ઉમેરી દઈશું અને સરસ બધું જ મિક્સ કરી લઈશું. લીંબુ ઉમેરવાથી હળદર અંથાવામાં પણ હેલ્પ થશે અને લીંબુ પ્રિઝર્વેટિવનું કામ કરી હળદરને લાંબો સમય સુધી બગડવા પણ નહીં દે. તો એમાં 10-12 ટુકડા મેં આદું પણ લાંબુ સમારીને ઉમેર્યું છે છોલીને. જો તમને આદું ના ગમતું હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. તો આ રીતના સરસ મિક્સ કરી અને ઢાંકીને અડધો કલાક આપણે સાઈડ પર રહેવા દઈશું. જો અડધો કલાકથી પણ વધારે સમય થઈ જાય, 2-3 કલાક, તો પણ એમાં કોઈ વાંધો નથી. તો અડધો કલાક થયા પછી આપણે હળદરને જોઈશું તો હળદરમાંથી થોડું એનું પાણી છૂટું પડ્યું હશે. થોડું તો આપણે એમાં રસ જ ઉમેર્યો હતો લીંબુનો અને થોડું હળદરનું પણ આ રીતના પાણી છૂટું પડ્યું હશે. તો હવે આ હળદરને આપણે એક કાચની બરણીમાં ભરી લેવાની છે. ઘણા લોકો આમાં મરચાંના ટુકડા પણ ઉમેરતા હોય છે આટતી વખતે, તો એવી ભૂલ બિલકુલ નથી કરવાની. મરચાં ઉમેરવાથી હળદર જલ્દી બગડી જાય છે અને મરચાં જે છે એક જ અઠવાડિયામાં પોચા પણ થઈ જાય છે, ખાવા લાયક પણ રહેતા નથી. એટલે જો તમને મરચાં ભાવતા જ હોય તો અલગથી તમે મરચાંનું કે રાયતા મરચાંનું અથાણું બનાવીને ખાઈ શકો છો, પણ હળદર આટતી વખતે ભૂલથી પણ એને નથી ઉમેરવાનું. હવે આપણે આમાં હળદર ડૂબે એના કરતાં પણ એકાદ 2 ઇંચ ઉપર રહે એટલું પાણી ઉમેરીશું. પાણી જે છે એ હળદરની ઉપર રહેવું જોઈએ એટલું આપણે ઉમેરવાનું છે.
અને જો તમને પાણી ઉમેર્યા પછી એવું લાગે કે આમાં મીઠું ઓછું થઈ ગયું છે તો તમે એકાદ બે ચમચી મીઠું આમાં એડ કરી શકો છો. હવે સરસ આપણે એને મિક્સ કરીને બરણીને 3 દિવસ સુધી શરૂઆતમાં બહાર રાખવાની છે, ત્યાર પછી આખું વરસ ફ્રીજમાં રાખી આ હળદરને તમે ખાઈ શકો છો. તો આજનો આ વિડીયો જો તમને યુઝફુલ લાગ્યો હોય તો મારી ચેનલ રસોઈની રમઝટને સબસ્ક્રાઈબ કરી દેજો, પાસે રહેલા બેલ આઇકનને પણ જરૂર દબાવજો, જેથી દરેક નવા